અરે તે હું કેવો હતો, હમણાં 31st આવે છે ને, તો કીર્તિ ને તુષાર ને હાર્દિક ને ઓલો ચેતન ને બધા આમ જાય છે બેંકોક પટાયા. તો હું વિચારતો હતો કે
શું વિચાર?
હવે વિચારવાનું હોય, હું જોખીમે ના પાડતી હતી, આપણે કઈ આવવાનું થતું નથી. 12 મહિને એકવાર તહેવાર, 31stમાં હું જાઉં છું ઘરે, બાયડી છોકરા પછી શાંતિથી રહેવું ને મજા કરશું. ના પાડતી હતી મેં, વિચારવાનો સવાલ જ નથી. અડ્યા તું હિસ્ટ્રી કર, હિસ્ટ્રી.
એક પત્નીને બીજું શું જોઈએ? એક પ્રેમ કરવા વાળો પતિ જોઈએ, બીજું કાંઈ જોઈએ નહીં.
અમારું એવું છે આરાધ્યા, અમારે એટલું જ જોઈએ કે એક પત્ની કે પૂરેપૂરું અમારું ધ્યાન રાખે, બીજી કે પૂરેપૂરું છોકરાનું ધ્યાન રાખે, ત્રીજું કે સારું જમવાનું બનાવી દે.
બીજું?
બીજું હું આરાધ્યા, તણે હળી મળી જાય, બાજવી ન જોઈએ અંદર અંદર.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
પણ મારો ભાઈ એટલા રૂપિયા આપ્યા તોય જીમમાં ખુશ્બુ તો આવતી નથી, શું કામનું?
કઈ ખુશબુની વાત કરો છો?
હું તો ખુશ્બુની વાત કરું, સ્પ્રેની. સ્પ્રે લાવ્યો પણ તે ખુશ્બુ નથી આવતી જીમમાં.
હા,
પણ તે મારી લીધું સમજ્યા કારો વગર.
દુખે છે? તમે દુખશે એટલે ને દર્દે થાય.
આવી ગઈ ભાઈ ખુશ્બુ.
મારા ઘરવાળા, મારા મમ્મી, મારા પપ્પા, મારા ભાઈ ને ભાભી ને બધા મને એમ કે તું છે ને અભિયાર રાયડું પાડી પાડીને જ વાત કરતી હોય, રાયડું પાડી પાડીને જ વાત કરતી હોય, ધીમે તને વાત કરતા જ નથી આવડતી. પણ તમે જુઓ હમણાં હું બતાવું તમને હામું પ્રૂફ. અભી અભી એક ગ્લાસ પાણી ભરી આવો ને નીચેથી. જોયું? જોયું તમે બધાએ? હવે જુઓ હમણાં. અભી
હા,
પાણી ભરી આવો નીચેથી,
ઠંડુ કે ગરમ?
જેવું હોય લાવવું હોય લઈ આવો. જોયું? લેતો લાતો કે ભૂતે બાતો સે નહીં માનતે.
મારે કપડા મેચિંગ, તરડા મેચિંગ, કપડા મેચિંગ કરવા છે મારે મીઠુડી હારે મન પડે તો અજા. આમ જો, મારી એક દૂરની બેને મને ટી શર્ટ મોકલ્યો. 31stની પાર્ટીમાં હું આ ટી શર્ટ પહેરીને જઈશ, ટેડી બિયર વાળો.
ઈ તો બધું ઠીક છે, પણ ટેડી બિયર હાથમાં લઈને શું બેઠું છે? આ શું છે?
ખબર નહીં, એ તો મેં જોયું નહીં આજે. કંઈક બિલ બિલ લઈ જાય ટી શર્ટનું.
ભાઈ હું જોઈ લઉં. હા, મારું પ્રિય ટેડી બિયર. આવડી આ 31stમાં તું આ ટી શર્ટ પહેરીને આવજે ને હું પણ આવું જ ટેડી બિયર વાળું ટી શર્ટ પહેરશું ને પછી આપણે બે મેચિંગ મેચિંગ ફોટા પડાવશું ને મેચિંગ સ્ટોરી મૂકશું, મેચિંગ કપડાં મેચિંગ કરવા છે એ વાળી સ્ટોરી મૂકશું. લિખિતન તારું ટેડી બિયર વાલું વાલું વાહ. આ
આ મારી બેને નહીં મળતું હોય, કોકનું ફરી ગયું છે. કુરિયર કુરિયર વાળા ભાઈ, કુરિયર
ભરે હવે કપડા મેચિંગ થાય કે ન થાય, ધોકા તો મેચિંગ થાય જ તે હવે.
કુરિયર વાળાની મિસ્ટેક છે આરાધ્યા.
કુરિયર.